નમસ્કાર દર્શક મિત્રો સ્પીડ ન્યૂઝ છે શિક્ષણ મંત્રી પાનશેરિયાએ નવા કાર્યાલયમાં ભગવાનની આરતી કરી અયોધ્યા પ્રાણપ્રતિષ્ઠા મહોત્સવને કાર્યકરો સાથે નિહાળ્યો સુરત સહિત સમગ્ર દેશમાં અયોધ્યામાં થયેલા પ્રાણપ્રતિષ્ઠા મહોત્સવને મોટી સંખ્યામાં નિહાળવાની સાથે સાથે ભવ્ય આરતી પણ કરવામાં આવી હતી ત્યારે આજના દિવસે શિક્ષણ મંત્રી અને કામરેજના ધારાસભ્ય પ્રફુલ્લ પાનશેરિયાએ પોતાના નવા કાર્યાલયનો આજથી શુભારંભ કર્યો હતો અહીં તેમણે કાર્યકરો સાથે આરતી કરી હતી સાથે જ અયોધ્યામાં રામ ભગવાનની થયેલી પ્રાણ પ્રતિષ્ઠા નિહાળી હતી પ્રફુલ્લભાઈ પાનશેરિયાએ કહ્યું કે અત્યાર સુધી જૂના કાર્યાલયમાં હતા ત્યારે આજથી કામરેજ વિસ્તારમાં મેઇન રોડ પર આવેલા સિંહ સર્કલ નજીક ગણેશ રો હાઉસના ગેટ પર નવા કાર્યાલયની શરૂઆત થઈ છે ત્યારે આ કાર્યાલયથી લોકોને સરકારની વિવિધ માહિતીઓની સાથે સાથે યોજનાઓ અંગે વિસ્તારથી માહિતી મળવાની સાથે લોકોને ઉપયોગી વધુ સારી રીતે થવાશે તેવી આશા છે અયોધ્યામાં રામ મંદિરમાં પ્રાણ પ્રતિષ્ઠા થઈ છે જેથી સમગ્ર દેશનું સપનું પૂર્ણ થયું હોવાનું તેમણે વધુમાં કહ્યું હતું આજે સમગ્ર દેશ રામના રંગે રંગાયો છે ત્યારે નેતાઓએ પોતાના કાર્યાલયની સાથે સાથે પોતાના વિસ્તારોમાં ઉજવણી કરી હતી ત્યારે પ્રફુલ્લ પાંચેરીયાએ પણ કાર્યકરો સાથે જ આરતી કરી હતી ત્યારબાદ સૌ કોઈને શુભકામના પાઠવી હતી તો નવા કાર્યાલયના ઉદ્ઘાટનને લઈને મોટી સંખ્યામાં કાર્યકરો આવી પહોંચ્યા હતા જેમણે આજના દિવસે ઉત્સાહ બેવડાયો હોય તેવી લાગણી અનુભવી હતી આજ રોજ કામરેજ વિધાનસભા ક્ષેત્રની મારી જૂની ઓફિસ અવધ વેસ્ટ બિલ્ડિંગમાં હતી તે શિફ્ટ કરીને સિંહ સર્કલ અને ગણેશ હાઉસના ગેટ પાસે આજે સેવા કાર્ય મારી ઓફિસનો શુભારંભ અહીંયાથી પહેલો માળ અહીંયાથી થયો છે હવે પછી મારા વિસ્તાર અને અન્ય કોઈ લોકોને કોઈ પણ કામગીરી હોય મારા લગતી હોય મારે સરકારની રજૂઆત હોય તેઓએ સિંહ સર્કલ સરથાણા ગેટની બાજુમાં જે બિલ્ડિંગ છે એમાં પહેલા માળની મારી ઓફિસ આજે શુભ મુહૂર્ત રામલલ્લાની આરતી કરીને કરી રહ્યા છીએ આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબે જે સેવા યજ્ઞ કરી રહ્યા છે એ સેવા યજ્ઞના રૂપે અમે એક કાર્યકર્તા તરીકે ગવર્મેન્ટની યોજનાનો અંત્યોદય સુધી જનમાનસ લોકો સુધી આ યોજનાઓ પહોંચે એમનો લાભ મળે એજ્યુકેશનથી લઈને હેલ્થથી લઈને તમામ ક્ષેત્ર પર જે ગવર્મેન્ટના કામો છે જે એમના યોજનાઓ છે એ લોકો સુધી પહોંચાડવાનું આ કાર્યાલય એક અમારું નિમિત્ત બનતું હોય છે ત્યારે આ જે ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબના માર્ગદર્શન નીચે ગુજરાત સરકાર શ્રેષ્ઠ કામગીરી કરી રહી છે ત્યારે અમે પણ અમારા વિસ્તારની અંદર અમે ચૂંટાણા છીએ મંત્રી તો ગુજરાત રાજ્યના છીએ પણ ચૂંટાણા છે એ વિસ્તારને પણ અમે પૂરેપૂરો ન્યાય મળે એનો પૂરી રીતે ખ્યાલ રાખી રહ્યા છીએ